હાલો, કેમ છો બધાય? મજામાં? તો બધાને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, હર હર મહાદેવ. વેદવ્યાસ નારાયણને, મહાભારતને, ભારતને આપણે કરશું મહાભારતની વાત. મહાભારત સાડત્રીસ વિડીયા પૂરા થયા અને હવે આપણે આડત્રીસમો વીડિયો શરૂ થાય. તો જે અધૂરી વાત સાડત્રીસમાં વિડીયામાં હતી એ કૌરવો દ્રોણ ગુરુને ઘેરે ભણવા ગયા છે. ત્યાંથી પછી આપણે શું થાય સાંભળીએ મહાભારત. વૈશંપાયન ફેરે બોલ્યા, સુણ જન્મે જય રાય, વિસ્તારી તુજને સંભળાવું યાદ પરવ મહિમાય. અર્જુન બેઠો ઓટલાયું પર પોળી પલાઠી રાખી, દુર્યોધન ધામમાં જાતા મોજડી ખોળામાં નાખી. દુર્યોધન અંદર જતો તો મોજડી ખોળામાં ફગાવી અર્જુનજીના હોય હો, આમ મોજડી ફગાવશે અર્જુનના ખોળામાં. તે મોજડી ગ્રહીને રહ્યો બેસી, કુંતાજીનો તન ગયા સૌ દુષ્ટો માળયું પર ગુરુ તણે રે ભુવન. બધા માળ ઉપર ગુરુના ભુવનમાં ગયા. અર્જુનજી એકલો બહાર બેઠો અને બહાર બેહી મોજડી પકડી અને સાંભળી કાને અને એમ પાકું કરતો ગયો અને આમ વિદ્યા ભણ્યો. બાણ વિદ્યા અર્જુનજી આમ ભણ્યા. સાંભળજો બાણ વિદ્યા કેમ ભણ્યા. જેને ભણવું હોય ને એ ગમે એમ ભણે, સાહેબ ગમે એમ શીખવાડે, પણ જેને કાળજી હોય ને એ ગમે એ રીતે પાકું કરી જ લે. અને ભણવું જ જોઈએ. આજ તો ભણવાનો જમાનો છે, તો ભણ્યા વગરનું બધું અઘરું છે. ભણવું જરૂરી છે. અમે તો નથી ભણ્યા, પણ હવે જેને બાકી હોય અર્જુનજીનું જોઈ સાંભળી એને ભણજો. અને મારી જોડા હોય નાના છોકરા હોય તો ભણાવજો. ભણાવવાનો જમાનો છે, ભણવાનો પણ જમાનો છે. થોડીક કષ્ટી આપણે વડીલોને લેવી પડે, પણ છોકરાને ભણાવવા પડે. બેસી ગુરુજી તવ આનંદ પામ્યા, બેસાડ્યા વિવેક. પહેલે દાડે મંત્ર આપ્યો લખીને એક એક. લોયા મંત્રને મુખપાઠ કરો, તે પછી ઊભા થાવો. પાટીમાં જોયા વિના જિજ્ઞાહે બોલી જાઓ. કૌરવ કહે વારુ મહારાજા, મંત્ર ગોખે સીત ધરી. પછી સર્વ બોલ્યા. કૌરવ કહે વારુ મહારાજ, મંત્ર ગોખે સીત ધરી. પછી સર્વ બોલિયા મંત્ર સીધો મુખ કરી. ગુરુ કહે મુખો પાટી હેઠી, સર્વે ઊભા થાવો. લખેલો મંત્ર જોયા વિના મોઢેથી બોલી રે જાવો. તો ઊભા થઈ બોલવા લાગ્યા વિદ્યા તણા શાહુકાર, જેમાં લખેલું તેમાં મૂકેલું ન નીકળ્યો રે ઉસાર. જેમાં લખ્યું તું ને એમાં ને એમાં મેકી દીધું, મોઢેથી ઉસાર કાંઈ નીકળ્યો નહીં, લખ્યું એમાં રહી ગયું.
એટલે સોપડીનું સોપડીમાં ને પાટીનું પાટીમાં, આવડ્યું નહીં, કાંઈ મગજમાં લીધું નહીં. એટલે ગુરુ ક્રોધે ભરાયા, સાંભળી લો સંતાન. ગાજીને ગુરુ મંત્ર બોલ્યા, અર્જુને સાંભળ્યો કાન. ગાજીને બોલ્યા, જોરથી રાડ નાખીને જોરથી બોલ્યા ને એટલે અર્જુને નીચે બેઠા બેઠા સાંભળી લીધો. કૌરવ કહે આવડું મહારાજા, કાલે લઈશું જોર. એમ કહી સાહુકાર ઉઠ્યા, અર્જુન એકલો સોર. ઉતર્યો દુર્યોધન આગળ, પુઠેરિયા સૌ આવી. અર્જુને ઉઠી છત્રપતિને મોજડીઓ પહેરાવી, મોજડી એના પગમાં પહેરાવી અર્જુને. પછી અધર્મી અશ્વે બિરાજા, સાલો ને તત્પર થઈએ. દોડ ગરીબડા આગળ તું તો બાગમાં રમવા જઈએ. દોડ ગરીબડાઈ કે બાગમાં આપણે રમવા જઈએ, આંબળી પીપળી. અર્જુન આગળ ચાલ્યો દોડતો, મંત્ર ગોખતો જાય. કાકાના સુતને સેવક રીતે દોડાવે નથી દયાય. હગા કાકાનો દીકરો છે, સેવક કરીને દોડાવે છે, એને દયા નથી. જેના તાતનું રાજ્ય ભોગવે તેનો નહીં એ વિચાર, એ લક્ષણ છે ભૂંડું થવાનું, રૂઠવાના કીરતાર. એના બાપનું મેળવેલું રાજ છે. એના બાપ એટલે પાંડુ રાજા જીત્યા હતા દેશ, અને પછી એને હરાપ હતો તો એ જવું પડ્યું જાત્રામાં, અને જાત્રામાં એનું અવસાન થઈ જાય અને એકલા ઘરે આવે છે, એટલે ગરીબડા થઈને રે બિચારા થઈને આવું છે બધું. એટલે આ તો ભૂંડું થવાનું છે કૌરવોની હારે રૂઠવાના કીર્તાર જો કીધું. એટલે જે કોઈ હારે અત્યાચાર ખોટી રીતનો થાય, બીજાનું ફસાવી પાડી તો બર ખરાબ થવાનું જ છે, જરૂર થવાનું ખરાબ. એટલે નીતિનું કમાઈ, થોડું કમાઈ, થોડું ખાઈ, બધું અહીંને મેકીને જવાનું છે. આ શરીર પણ અહીંયા છોડીને જવાનું છે, તો કોની હાટું પાપ કરવું? નહીં કરવાનું કોઈ હાટું પાપ, દીકરા હાટું નહીં, દીકરી હાટું નહીં, વહુ હાટું નહીં, અને આપણા આ શરીર હાટું પણ નહીં, પાપ નહીં કરવાનું. બસ નીતિનું કમાઈને ખાઓ બસ. કિરતા રૂઠવાના કિરતાર, ઘોડા ખેલાવતા બાગમાં આવ્યા. રમતનો કર્યો ધંધ, ભીમ તણા ભય થકી કીધા બે દરવાજા બંધ. પછી કર્ણે પુષ્ણ પુષ્પતણો ત્યાં દડો બનાવ્યો એક. સાંભળજો સૌ રીત રમતની, ઉસાળું શું દડો એક. તે ઝીલી લેજો આવે તો પછી ગમે તેને મારો, જેને વાગે તે થાય ઘોડી સવાર.
બને મારનારો. મારનારો એની ઉપર બેહે અને જેને વાગે એને ઘોડી થવાનો. આવો નિયમ કર્યો રમવાનો, ગરીબડા ગરીબડાને જ ઘોડી બનાવશે. તે પછી બીજા બાકી રહ્યા તે તમામ ટોળે થાય, ઘોડીની પીઠે થાપટો મારી સૌ વૃક્ષે સડી જાય. ઘોડી કરે ને, જે ઘોડી થાય ને એને કુલામાં પાછળ એક એક થપાટ મારતા જાય અને એકો ને આઠ થપાટ પડે તો ઓલો ઘોડી થયો હોય તો પૂરો જ થઈ જાય, બીજા બધા ઝાડવે ચડી જાય થપાટું મારી મારી. સવાર થયેલો હોય તે પણ ગમે ત્યાં નાસ ઉધારે, ઘોડી થયેલો દડો પડેલો લઈને સાય ત્યાં મારે. ન મારે વૃક્ષ ઉપર આંબલી પીપળી જે તે પર સઢેલાને મારે તો દાવ ન દે તે હ. ઝાડવે બધા ચડી જાય ને ઝાડવે મારવાની મનાય, દડો ઝાડવે નહીં મારવાનો. જ્યાં દડો મારે ને એને પાછું ઘોડી થવાનું. બાકીનાને દડો મારે તો તો ઘોડી થાય, ઘોડી થયેલો કરે સવારી એ રીતે રાખો નાય. દિવસમાં ત્રણ દાવ લેવા, ચોથા પડે જેને શીશ તેને માથે રહેવા દેવો. લે તે બીજે દિવસ, ઈ દાવ બીજે દિવસ લેવાનો. ત્રણ વાર ઘોડી થવાનું, ત્રણ વાર દાવ દેવાનો. એવી રીતે ઠરાવ કીધો, સંભળાવ્યો સિંત સોખ અર્જુનજી હાય હા કરે મંત્ર ગુરુનો ગોખે. મંત્ર ગોખતા જાય અર્જુનજી, હાય હા કરતા જાય. પછી કર્ણે દડો ઉછાળો, ઝીલિયો દુર્યોધન, સૌ નાઠા પણ મંત્ર ગોખાયમાં રહી ગયો કુંતીનો તન. બધાય ભાગી ગયા, મંત્ર ગોખવામાં ભૂલાઈ ગયું કે મારી માથે દડો આવશે. તેને દુષ્ટે દડો મારો, આ એલ્યા કર જોડી, ગરીબડા તારે માથે દાવ્યો થાને તું મારી ઘોડી, તવ કિલા નો હા હાથ દઈને ઘોડી થયો સતી તન, એટલે ઉપર કરી સવારી દુષ્ટ દુર્યોધન. દુર્યોધન ઉપર સવારી કરી ગયો. એટલે બીજા બાકી રહેલા દ્વેષ બુદ્ધિ મન ધારે, અર્જુનજીની પીઠ ઉપર જોરમાં થાપટ મારે, જોરમાં દાજથી થાપટ મારે બધાય. એકસો ને પાંચ થાપટો વાગી, રુધિર તસરો છૂટી, મારીને સહુ વૃક્ષે સડિયા ગયો દુર્યોધન ઉઠી. ઉતરી નાઠો તો અર્જુને પડેલ દડો લીધો, તાકીને દુર્યોધન ઉપર દડો મારી દીધો. દુર્યોધન ઉપર દડો માર્યો અર્જુનજીએ.
એટલે સર્વ વૃક્ષથી આવ્યા. શકુની બોલ્યા એમ, છત્રપતિને દડો માર્યો તે દાવ બકાય કેમ? છત્રપતિ છે એને દડો માર્યો એ દાવ થોડોક બકે કે કેમ? અર્જુન કહે આ શું બોલો, કેવી રીતે ન્યાય પામું? શકુની કહે થાવ શું ઘોડી, દાવ હું એનો આપું. શકુની કહે કે ઘોડી થાવ હું અને હું એનો દુર્યોધનનો જે દાવ છે હું આપું. શકુની ઘોડી થાય દુર્યોધનના હટાનો. એમ કહીને થયો ઘોડી, અર્જુને કરી સવારી. એટલે એકસો પાંચ નાઠા લગાર થાપટ મારી, એને જરીક જરીક અડીને વૈયા જાય એકસો આઠ. પછી અર્જુન ઉતરી નાઠો, દેશમાં માયે ધારો, કુંતી સુતને પૂઠે પડીને એને જ દડો માર્યો. કુંતી પુત્રને કે અર્જુનને જ દડો માર્યો એને. આ ગરીબડા થાતું ઘોડી તવ થયો બીજી વાર, મનમાં ને મનમાં મંત્ર ગોખે થયો શકુની સવાર. એટલે સર્વે થાપટો મારી, નહીં દયા રે લગાર. એ રીતે અર્જુન પાસે દાવ લીધો છે ત્રણ વાર. અર્જુન પાસે આવી રીતે ત્રણ વાર દાવ લીધો. ચોથી વારનો દાવ આવ્યો અર્જુનજીને માથે, એટલે રમત બંધ કરીને ઘેર ગયો સૌ સાથે. ત્રણ વાર તો દાવ દીધો, ચોથી વારનો માથે આવ્યો ને માથે દાવ લઈને ઘેર ગયો છે અર્જુન. બીજે દિવસે દ્રોણે ધામે પડી ભણવા ગયા ચાર, અર્જુન મોજડીઓ ઉસકીને બેઠો છે તે દ્વાર બાર. બે મંત્ર દીધા બીજે દાડે તે ગોખિયા ઘણી વાર, ઊભા થઈને બોલવા ગયા બાપ તણો બુધવાર. બીજે દિવસે બે મંત્રો આપ્યા, પછી દ્રોણ ગુરુએ બોલવાનું કીધું ઊભા કરીને, તો ત્યાં હું બાપનો બુધવાર બોલે. ગુરુએ ગર્જના કીધી, અર્જુન સાંભળે કાન. પછી ગુરુને ખીસ ચડે ને તો જોરથી બોલે કે આમ નહીં આમ, એમ રાડ નાખીને મંત્ર બોલે ને અર્જુનજી નીચે સાંભળી જાય. તરત હૃદયમાં સોટી ગયા પ્રશ્ન શ્રી ભગવાન. કૌરવ કહે કાલે શીખશું, એમ કહ્યું ઉતર્યા અર્જુન પાસે દાવ લેવા બાગ વિશે પરવરિયા. અર્જુનને સિદ્ધ દાવરે શીશ દાવરેલો લીધો બીજે દન. એ રીતે નિત્ય રમે ને ભણે કુંતી તણો જે તન્નો. બીજે દિવસે આવી રીતના દાવ ત્રણ વાર લીધા ને ત્રણ વાર એકો ને આઠ ઢીકા મારે ત્રણ ત્રણ, તો કેવી વાગે, એ પાછા જોશથી મારે બધાય, એટલે આની તો ટળી જાય. મંત્ર શીખે તે ઘેરી આવીને લખી લેશે નિત્ય. જે અર્જુનજી શીખી જાય ને મંત્ર ગોખે, પછી ઘેર આવીને લખી લે.
રમતા રોજનો માર ખાતા રોજ થયો વિપરીત, રોગ થયો વિપરીત. રોજનો માર ખાતા ખાતા રોગ છો અર્જુનજીને. પીઠની ઉપર નાળા પડ્યા, રુધિરને પરુજાય, પાટો બાંધે પેરે અંગરખું, ન જાણે બંધુ કે માય. માને ભાઈ કોઈ ન ભાળે એમ પાટો બાંધે છે ને રોજ ભણવા હાટું જાય છે. આ આ તકલીફ હું કામ લઈશ ખબર? ભણવા હાટું. પારકી વિદ્યા લેવી છે. ગરીબડો થઈને મોજડી હાંસવીને વિદ્યા ભણવી છે અર્જુનજીને. અને વડવેધન અર્જુન કરશે, ઓલા એખો નાટથી નહીં થાય, પાસે બેહેલા નહીં કરે, અર્જુન વડવેધન કરશે. સાંભળજો હવેથી મહાભારત બધાય. એવી રીતે દુઃખ વેઠીને વિદ્યા ભણ્યો ખટમાસ. છ મહિના આવું દુઃખ વેઠું ને છ મહિના વિદ્યા ભણ્યો અર્જુનજી. કોઈ પરું નીકળી ગયું, રોગ મોટો છો તો છતાં કોઈને કીધું નહીં, પાટા બાંધી બાંધી રૂ ભરાવીને જાય છે. ખટમાસ એટલે છ મહિના. જેવો જોઈએ તેવો ને થઈ ગયો અભ્યાસ. જેવો જોઈએ એવો અભ્યાસ થઈ ગયો. ઘેર જઈને લખી લે, લખીને પછી પાછો પાકું કરે. ઘેર જોઈ ઘેર કોઈ જાણે નહીં માટે સ્નાન કરે નિત્ય સાનું. એમાં એક દાડો નાવા બેઠો સહુને અજાણ્યું. એવો વૃકોદરવો ચિંતાનો જયસડો શોકમાય. અર્જુનજીની પીઠ ઉપર નાળા દીઠા ત્યાંય. અર્જુન એક દી ભીમ જ ભાળી ગયો, એના નાળા એટલે એમાં હવણા પડી ગયા હતા, પરું નીકળી નીકળીને અર્જુનજીના પાછળના ભાગમાં, પીઠના ભાગમાં. તો એ પાટો બાંધીને જાતો હતો ને ભીમ જોઈ ગયો છે, નાવા ગયો તે. હવે જોઈએ ત્યાં એટલે અર્જુને જણાવ્યા વિના નીકળી ગયો બાર. અર્જુનને નો કાંઈ કીધું, જોઈ લીધું કે અર્જુનને તકલીફ ન્યા ક્યાંક થઈ, એટલે ભીમે કાંઈ વાત કરી નહીં, નકર સુપાઈ જાય. એટલે સાનો સાનો હવે વાંહે પીછો કરશે ભીમ. એટલે અર્જુનને જણાવ્યા વિના નીકળી ગયો બહાર. એકતી બેસી વાયુ સુતે, એકાંતે બેસી વાયુ સુતે મન કર્યો વિચાર. એકાંતમાં બેહીને ભીમે મનમાં વિચાર કર્યો, અર્જુનજીને દુઃખ ઉપજ્યું છે, રુધિર પરું ભરેલું થયું હોય તો વાત કરે, પણ સે ઉત્પન્ન કરેલું છું હોય ને તો વાત કરે, પણ આ જાણી જોઈને ઉત્પન્ન કરેલું છે એટલે કહેતો નથી. ઉત્પન્ન કરેલું ભીમ આવો વેમીલો હતો અને એકદમ વિચારી અને એનો વિચાર હાંસોય પડતો હતો. તે માટે નથી કહેતો કોને હું મારો સંદેહ ખોવું, શું કરવાથી ઉત્પન્ન થયું આ ચિકિત્સા જોવ.
એવું સમજી કાંઈ ન બોલો, નર ઉઠો કરી સ્નાન, વસ્ત્ર પહેરીને વિદ્યા ભણવા ચાલ્યો થઈ સાવધાન. વસ્ત્ર પહેરીને વિદ્યા ભણવા સાવધાન થઈને જાય છે. છ મહિનાનું ભણતર તો થઈ ગયું, હવે પરીક્ષા તો માથે આવી છે, હવે વાંધો નહીં આવે. વલણ અર્જુન ભણવા ચાલ્યો, ભીમસેન પૂઠળ જાય. વલ્લભ કહે કૌરવ તણી કરણી કેવી થાય. હવે કૌરવોની કરણી કેવી થાય હવે જોજો આવતા વિડીયામાં ભીમ ભાંગી નાખશે પાછા બધાને. ભીમ હવે પાછળ જાય છે ભાઈની. તો બસ એટલું કહી આજનો વિડીયો આપણે પૂરો કરીએ છીએ. તો વિડીયો આડત્રીસમો પૂરો છો, આડત્રીસમો વિડીયો પૂરો છો અને ઓગણચાલીસમો હવે શરૂ થાય. તો હાલો હવેની અધૂરી વાત ઓગણચાલીસમાં વિડીયામાં સાંભળશું. તો આવજો બધાય, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, હર હર મહાદેવ. તો તમને જો ગમે તો બીજાને પણ મોકલજો અને સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરજો અને લાઈક કરજો. સબસ્ક્રાઈબ કરીને મને સપોર્ટ કરજો.